નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. જોઈએ આજના મહત્વના સમાચાર ઉપલેટાથી. ઉપલેટામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા 25 વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ દ્વારા આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પ ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીની જરૂર પડી આંખોના ઓપરેશન, મોતિયો, છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું નાસિર સત્તાર બગસરાવાળા, ઉપલેટા અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજ રોજ અમારો આ 24 વર્ષ પૂરા કરીને 25મા વર્ષે ડૉક્ટર વસંત સાપોડિયા તેમજ અંજુમન હિમાયત ઇસ્લામના સહયોગે આંખના મોતિયાના નિદાનનું કેમ્પ કરેલ છે. આ કેમ્પમાં 260 દર્દીએ ભાગ લીધો છે, જેમાંથી મોતિયાના ઓપરેશન 98 થયેલ છે, જે તેમજ છારીના ઓપરેશન કેસ અહીંયા ઉપલેટા અહીંયા સ્થળ ઉપર 38 ઓપરેશન કરવામાં આવેલ છે. મોતિયાના ઓપરેશનને અમે અહીંયા ઉપલેટાથી રાજકોટ ડૉક્ટર વસંત સાપોડિયા સાહેબની હોસ્પિટલમાં લઈ તેને મોતિયાના નેત્રમણિ બેસાડી અને પરત ઉપલેટા લઈ આવીએ છીએ, જેમાં અમે રસ્તામાં ચા પાણી, બપોરે જમવાનો તેમજ આંખના ટીપા, મોતિયા ને દવાઈ લગતી તમામ વસ્તુઓ આપીએ છીએ. તેમજ આંખના ચશ્મા અહીંના ઉપલેટાના મમતા મેડિકલ સ્ટોરવાળા, મમતા ઓપ્ટિકલવાળા હરીભાઈ ચાસમાની સાથમાં લોકો ફ્રી આપે છે એ લોકો, તેમજ એ પણ સારી સેવા કરે છે એ લોકો. અહીં આ કેમ્પમાં, કેમ્પ ઉપરાંત અમે અંજુમન હિમાયત ઇસ્લામ તરફથી ફ્રી દવાઈઓ, ઓપરેશનના કેમ્પો તેમજ એમ્બ્યુલન્સ રાખીએ છીએ. તેમાં હાજીરો ક્લિનિક, એક ક્લિનિક રાખેલ છે, જેમાં 10 રૂપિયામાં ફક્ત દવાઈઓ આપીએ છીએ. એવી ઘણી બધી માનવ સેવા વર્ષોથી કરતા આવીએ છીએ, જે ટોટલ સેવા ઉપલેટાની તમામ પબ્લિક લાભ લે છે.